કેમ છો દોસ્તો? આજે હું તમને વન ડે પિકનિક માટેનું બેસ્ટ લોકેશન બતાવવા જઈ રહ્યો છું. આજે આપણે આવી ગયા હતા તારંગા જૈન તીર્થ ખાતે, જે મસ્ત મજાનું હિલ સ્ટેશન પણ છે. અહીંયા આજુબાજુમાં મસ્ત મજા, તમે પાછળ જોઈ શકો છો કે મસ્ત મજાના ડુંગરાઓ પણ આવેલા છે. આજે હું તમને મસ્ત મજાની સફર કરાવવાનો છું, તો તમે વ્લોગની અંદર બન્યા રહેજો. કેમ છો દોસ્તો? તમે મારી પાછળ જોઈ રહ્યા છો તારંગા હિલ સ્ટેશન, જે મહેસાણા જિલ્લામાં આવેલું એક મસ્ત મજાનું હિલ સ્ટેશન છે. તો તમે સાપુતારા ત્રણ દિવસની પિકનિક માટે ન જઈ શકો તો તમે એક દિવસની પિકનિક કરવા અહીંયા તારંગા હિલ સ્ટેશન ઉપર આવજો. બસ મસ્ત મજાનું અહીંયાનું એટમોસ્ફિયર છે. ચોમાસાના વાતાવરણમાં અહીંયા વાતાવરણ સોળે કલાએ ખીલી ઉઠે. તમે જોઈ શકો છો, મારી પાછળનો નજારો તમને બતાવવાનો પ્રયાસ કરી, તમે જોઈ શકો છો આ બધો નજારો. અને અમે જે અહીંયા આવ્યા છીએ એ સાડા સાતસો પગથિયા ચડીને અહીંયાના ટોપ ઉપર આવ્યા છીએ. અહીંયા ત્રણ ટ્રેકિંગ સાઇટ છે, જે આ પહેલા નંબરની ટ્રેકિંગ સાઇટ છે. બીજી ટ્રેકિંગ સાઇટ બતાવવાનો પ્રયાસ કરીશ કે જે સામે દેખાય છે, જે સાડા ચારસો પગથિયા છે અહીંયા. અને એના પછી બીજી એક ટ્રેકિંગ સાઇટ છે જે સામેની બાજુએ છે, જે પાંચસોથી છસો પગથિયા ચડીને તમે ટ્રેકિંગ સાઇટ ઉપર જઈ શકો છો. અહીંયાનું વેધર બહુ મસ્ત છે. ચોમાસાના વાતાવરણમાં તમે અહીંયા આવશો, તમને બહુ બધા મજા પડી જવાની છે દોસ્તો. અને ફેમિલી સાથે આવશો તો બહુ મજા પડી જશે તમને અહીંયા.